દરેક મા બાપનું એક સપનું હોય છે, નહીં, કે આપણું બાળક આપણાથી પણ આગળ વધે, આપણા કરતાં પણ વધુ સારું બને. પણ આ કરવું કેવી રીતે? આજે આપણે આ જ મોટા સવાલને એકદમ સરળ અને પ્રેક્ટિકલ સ્ટેપ્સમાં સમજવાની કોશિશ કરીશું. આ એવો સવાલ છે જે દરેક માતા પિતાના મનમાં હોય છે અને આનો જવાબ શોધવા માટે આપણે જાણીતા શિક્ષણવિદ વિશાલ ભાદાણી સરના એક ખૂબ જ સરસ વક્તવ્યમાંથી કેટલીક અગત્યની વાતો સમજવાના છીએ. તો આપણી આખી વાત પાંચ મુખ્ય ભાગમાં વહેંચાયેલી છે. પહેલાં આપણે સમજીશું કે બાળક વ્યક્તિ છે કે વિદ્યાર્થી. પછી શરીર અને હૈયાની કેળવણી, એના પછી બુદ્ધિ અને અભિવ્યક્તિનો વિકાસ, પછી દુનિયાને જાણવા અને માણવાની વાત કરીશું અને છેલ્લે વાલી તરીકે આપણો રોલ શું હોવો જોઈએ. ચાલો શરૂ કરીએ. તો સૌથી પહેલો અને કદાચ સૌથી અગત્યનો મુદ્દો, આપણી વિચારસરણીમાં એક નાનકડો પણ ખૂબ જ જરૂરી બદલાવ લાવવાનો છે. ચાલો સમજીએ કે આપણો બાળક જ્યારે સ્કૂલથી ઘરે પાછું આવે છે ત્યારે એ ખરેખર કોણ છે? જો, સ્કૂલમાં એ એક વિદ્યાર્થી છે. ત્યાં એનું ફોકસ હોમવર્ક, માર્ક્સ અને નિયમો પર હોય છે. પણ જેવું એ ઘરના દરવાજામાં પગ મૂકે છે ને, એ એક વ્યક્તિ છે. એની લાગણીઓ, એનું સ્વાસ્થ્ય, એનું હોવાપણું, એ બધું વધારે મહત્વનું છે. આપણે ઘરે એને એક સ્ટુડન્ટ તરીકે નહીં, પણ એક વ્યક્તિ તરીકે જોવાની શરૂઆત કરવાની છે. અને આ માટે બહુ જ સુંદર વાત કહેવાય છે કે જ્યારે બાળક ઘરે આવે ને, ત્યારે ભલે રસોડામાં રોટલી શેકાતી હોય, એને અધૂરી મૂકીને પણ બાળકને ફક્ત ગળે લગાડી લો. આ એક નાનકડી ક્રિયાથી લવ હોર્મોન કહેવાતો ઓક્સિટોસિન રિલીઝ થાય છે, જે એની માનસિક શાંતિ માટે બહુ જ જરૂરી છે. આનાથી ઘર ઘર જેવું લાગે છે, સ્કૂલનું એક્સટેન્શન નહીં. તો આ જે પ્રેમ અને જોડાણની આપણે વાત કરી, એ જ બાળકના ઉછેરના બે સૌથી મજબૂત પાયા બનાવે છે, એનું શરીર અને એનું હૈયું. ચાલો, આ બંનેને કેવી રીતે કેળવવા એ જોઈએ. સૌથી પહેલાં શરીરની વાત. શરીરને મજબૂત બનાવવા માટે શું જરૂરી છે? પૌષ્ટિક ખોરાક, જેમ કે કૃષ્ણ દૂધ અને માખણ ખાતા હતા, બસ એવું જ કંઈક. પેકેટવાળા નાસ્તાને તો બને ત્યાં સુધી દૂર જ રાખવા. અને હા, એને બહાર રમવા મોકલવું ખૂબ જરૂરી છે, સાયકલિંગ, ટ્રેકિંગ કે પછી આપણી જૂની રમતો. અને એક નાની પણ મહત્વની આદત, એની નાનકડી બેગ એને જાતે જ ઉપાડવા દેવી. આનાથી જવાબદારીની ભાવના કેળવાય છે. અને શરીરની જેમ જ હૈયાને કેળવવું પણ એટલું જ જરૂરી છે. અહીં આપણી સામે બે ઉત્તમ ઉદાહરણ છે. કૃષ્ણ, જેમને પ્રેમ અને સ્વીકૃતિ મળી તો એ સમાજ માટે વરદાન બન્યા, અને બીજી બાજુ કર્ણ, જેમને સતત નકારાત્મક લેબલ અને અસ્વીકાર મળ્યો તો એમણે જાણીએ લેબલને સાચું સાબિત કરી બતાવ્યું. આપણો અભિગમ નક્કી કરે છે કે બાળક સમાજ માટે શું બનશે. આ વાતને વધુ સારી રીતે સમજવા માટે જાપાનમાં થયેલો એક પ્રયોગ બહુ રસપ્રદ છે. એમાં એવું જોવા મળ્યું કે પાણીને જ્યારે આઈ લવ you કે thank you જેવા શબ્દો કહેવામાં આવે તો એના ક્રિસ્ટલ્સ બહુ જ સુંદર બને છે, અને જ્યારે તું મૂર્ખ છે જેવા શબ્દો કહેવાય તો એના ક્રિસ્ટલ્સ એકદમ વિકૃત અને અસ્તવ્યસ્ત થઈ જાય છે.
હવે વિચારો, જો શબ્દોની પાણી પર આટલી અસર થતી હોય તો સિત્તેર ટકા પાણીથી બનેલા આપણા બાળકના મન પર એની કેવી અસર થતી હશે? શરીર અને હૈયા પછી હવે વાત કરીએ બુદ્ધિ અને અભિવ્યક્તિની. આ બંને એવી વસ્તુઓ છે જે જીવનભર શીખવા અને કંઈક નવું કરવા માટેનો પાયો છે. અને અહીં એક વાત ખાસ ધ્યાનમાં રાખવા જેવી છે. તમને જાણીને નવાઈ લાગશે કે બાળકના મગજનો નેવું ટકા વિકાસ તો માત્ર આઠ વર્ષની ઉંમર સુધીમાં જ પૂરો થઈ જાય છે. એટલે શરૂઆતના આ વર્ષો એના બૌદ્ધિક વિકાસ માટે કેટલા ક્રિટિકલ છે એ સમજી શકાય છે. આ વાત સમજવા માટે જિલિયન લિનની વાર્તા એકદમ પરફેક્ટ છે. એક છોકરી જે ક્લાસમાં ટકીને બેસી શકતી નહોતી, એટલે એને નોર્મલ નથી એવું લેબલ આપી દેવામાં આવ્યું. પણ એક સમજદાર ડૉક્ટરે એના માતા પિતાને સલાહ આપી કે આને ડાન્સ સ્કૂલમાં મૂકો. અને ખબર છે, એ જ છોકરી આગળ જઈને હોલિવૂડની સૌથી મહાન કોરિયોગ્રાફર બની. મતલબ કે સાચી બુદ્ધિ ચૂપચાપ બેસી રહેવામાં નથી, પણ બાળકની અંદર રહેલી આવડતને યોગ્ય જગ્યા આપવાની છે. તો સવાલ એ છે કે ઘરે બુદ્ધિ કેવી રીતે વિકસાવવી? બહુ સહેલું છે. એને જૂના રમકડા તોડવા ફોડવા દો. એને ઘરના નાના નાના કામો આપો, જેમ કે કપડાની ઘડી વાળવી કે શાકભાજી વીણવી. રસોડામાં પણ એને સાથે રાખો. એના હાથને માટી, રેતી અને કાદવમાં રમવા દો, ભલે ગંદા થાય. ટૂંકમાં, બુદ્ધિનો વિકાસ તૈયાર જવાબો આપવાથી નથી થતો, પણ જાતે શોધખોળ કરવા દેવાથી થાય છે. ઓકે, તો બુદ્ધિનો વિકાસ તો ઘરમાં થઈ શકે, પણ દુનિયાને જાણવા અને માણવા માટે શું કરવું? એના માટે બે સૌથી શક્તિશાળી સાધનો છે, વાંચન અને પ્રવાસ. એક વાત યાદ રાખજો, દુનિયાના બધા જ મોટા લીડર્સ સારા વાચકો હતા. અને અહીં મુદ્દો એ નથી કે આપણે બાળકને કહીએ કે તું વાંચ. ના, એ કામ નહીં કરે. જો આપણે ઈચ્છીએ કે આપણું બાળક વાંચે તો પહેલાં આપણે વાંચવું પડશે, કારણ કે બાળકો સાંભળીને નહીં, જોઈને શીખે છે. અને વાંચનની જેમ જ પ્રવાસ પણ એક શ્રેષ્ઠ શિક્ષક છે. પણ અહીં પ્રવાસનો મતલબ પ્રી બુક કરેલી આરામદાયક ટ્રીપ નથી. સાચો પ્રવાસ એટલે થોડી અસુવિધાનો અનુભવ કરવો, લોકોને અલગ અલગ રીતે જીવતા જોવા. આનાથી બાળક જીવનની વાસ્તવિકતા શીખે છે અને એનામાં સહનશીલતા અને કૃતજ્ઞતા જેવા ગુણો આવે છે. અને હવે આ બધી જ વાતોનો સાર, સૌથી છેલ્લો અને સૌથી અગત્યનો મુદ્દો, વાલી તરીકે આપણી પોતાની ભૂમિકા શું છે? એક સીધી અને સરળ વાત. બાળકોને ભાષણ આપવાથી શું થાય? એ લોકો ચીડાઈ જાય છે અને આપણું સાંભળવાનું જ બંધ કરી દે છે. એના કરતાં વધુ અસરકારક છે નિદર્શન, એટલે કે આપણે જે શીખવવા માંગીએ છીએ એ જાતે કરીને બતાવવું. યાદ રાખજો, આપણું વર્તન જ બાળકો માટેનો સાચો અભ્યાસક્રમ છે. અને આજના સમયમાં એક નવી બીમારી આવી છે જેને કહેવાય છે ઓવર પેરેન્ટિંગ.
આ શું છે? આ એ છે કે આપણે બાળકને કોઈ પણ તકલીફ, સંઘર્ષ કે નિષ્ફળતાથી બચાવવાની કોશિશ કરીએ છીએ. પણ આવું કરવાથી આપણે એને માનસિક રીતે મજબૂત નહીં, પણ નબળું બનાવીએ છીએ. નાના નાના પડકારોનો સામનો કરીને જ એ જીવનની મોટી નિષ્ફળતાઓ માટે તૈયાર થશે. તો આપણે શું કરવું જોઈએ? અહીં છ એવી આદતો છે જે આપણે પોતાનામાં કેળવવાની છે. સારું ખાવું, નિયમિત કસરત કરવી, પૂરતી ઊંઘ લેવી, વાંચન કરવું, બીજાને મદદ કરવી અને સતત કંઈક નવું શીખતા રહેવું. જો આપણે આ કરીશું તો બાળકને કશું જ કહેવાની જરૂર નહીં પડે, એ આપણને જોઈને જ બધું શીખી જ જશે. તો ચાલો એક વિચાર સાથે આ વાત પૂરી કરીએ. આવતા જન્મદિવસે બાળકને કોઈ મોંઘું રમકડું આપવાને બદલે શું આપણે એને એક બહિર્ગોળ કાચ ભેટમાં આપી શકીએ, જેથી એ નાની નાની અજાયબીઓને નજીકથી જોઈ શકે, અને સાથે એક દૂરબીન, જેથી એ દૂર રહેલી મોટી સંભાવનાઓને જોઈ શકે? કારણ કે અંતે આપણે આપણો દૃષ્ટિકોણ અને વર્તન બદલીને જ બાળકને દુનિયામાં પોતાનું સ્થાન બનાવતા શીખવી શકીએ છીએ. આ સમગ્ર ચર્ચા શિક્ષણવિદ શ્રી વિશાલ ભાદાણી સરના એક પ્રેરણાદાયી વક્તવ્યના મુખ્ય વિચારો પર આધારિત હતી.